એક બાજુ સરકાર અને તેમના અધિકારીઓ કહી રહ્યા છે ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું દારૂ અને ડ્રગ્સ મળતું નથી, અને બીજી બાજુનું આ દ્રશ્ય છે જ્યાં બોટાદમાંથી કરોડો રૂપિયાનો ગાંજો ઝડપાય છે. જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ મુદ્દે રાજકારણ જે છે હવે ગરમાઈ ગયું છે અને જે મુદ્દો જિગ્નેશ મેવાણીએ ઉપાડ્યો તેના કારણે પોલીસના અધિકારીઓ હરકતમાં આવ્યા છે. બોટાદમાં બોટાદના રાણપુર તાલુકાના નાનીવાડી ગામ પાસે કપાસની યાર્ડમાં ઉગાડેલો અંદાજે એક કરોડ રૂપિયાનો ગાંજો જે છે એસએમસીએ ઝડપ્યો છે. એક કરોડ રૂપિયાનો ગાંજો આપણે સમજી શકાય છે કે તે કપાસની આડમાં તેને વાવવામાં આવ્યો હતો. હવે સવાલ થાય છે એક બાજુ કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ પર પાબંદી છે, તો આટલા બધા પ્રમાણમાં ગાંજો કોની મંજૂરીથી વાવવામાં આવ્યો? એસએમસીની ટીમે વાડીમાં લીલા ગાંજાના ફૂલ અને સત્તાણું જેટલા છોડ હતા તેને કબજે કર્યા છે અને આ રેડ દરમિયાન પોલીસ એક આરોપીની પણ ધરપકડ કરી છે અને આરોપીની વધુ પૂછપરછ જે છે હાલ અત્યારે કરવામાં આવી રહી છે. અને જો કોઈ પણ પ્રકાર આની પાછળ જે કોઈ મોટા માફિયાઓ હશે તેને પણ છોડવામાં નહીં આવે જેવું પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. સૌપ્રથમ તો નજર કરી તે દ્રશ્યો પર.
ઉપરનું લેવું એમ અંદર વાંધો નહીં. હા, ચેમ્બરમાં. હા, ચેમ્બર. હા, ત્યાં જઈને આવી કે બપોર હોની આવો ભાઈ, બોલો મેસેજ નાખી દેશે ગ્રુપમાં. પણ મેં કીધું આ તો હું આ કટકો માર્યો હોય ને હમણાં એ ઉપર સાહેબને મળે.
અરે યાર, ઊભા રહેજો.
ઉપરનું લેવું એમ અંદર વાંધો નહીં. હા, ચેમ્બરમાં. હા, ચેમ્બર. હા, ત્યાં જઈને આવી કે બપોર હોની આવો ભાઈ, બોલો મેસેજ નાખી દેશે ગ્રુપમાં. પણ મેં કીધું આ તો હું આ કટકો માર્યો હોય ને હમણાં એ ઉપર સાહેબને મળે.
આ બાજુ જુઓ બધા.
અરે યાર, તમે ઊભા રહેજો.
આપણે અવારનવાર જોતા આવ્યા છે કે આવા નાના નાના લોકો પકડાઈ જાય છે, પણ આની પાછળના મોટા માફિયા જે છે પકડાતા નથી. કોંગ્રેસ દ્વારા પણ આ જ વસ્તુની માંગ ઉઠી છે કે કોંગ્રેસના દ્વારા જેના નેતા છે જિગ્નેશ મેવાણી, તેમના દ્વારા પણ આ જ કહેવામાં આવ્યું છે કે જે નાના નાના મળતિયા પકડાઈ જાય છે, પણ જે મોટા આની પાછળ માફિયા હોય છે, જે આ ચબદું કામ ચલાવવા દેતા હોય છે, તે લોકો ક્યારે પકડાતા નથી. તે લોકો માટે શા માટે તેમની પાછળ કોઈ કાર્યવાહી જે છે કરવામાં આવતી નથી? માત્ર બોટાદમાંથી આ ગાંજો પકડાયો છે, પણ આખા આવા ગુજરાતમાં કેટલાય આવા લોકો હશે જે કપાસની યાર્ડમાં, જે કોઈ પણ પ્રકારના પાકની યાર્ડમાં આવા ગાંજાના છોડનું વાવેતર થતું હશે. આપણે અવારનવાર આવું સમાચાર સાંભળતા હોઈએ છીએ કે ગાંજાના જે છોડનું વાવેતર કરવામાં આવ્યું તેવા ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે. તે લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? તે જમીન કોની છે તેના વિરુદ્ધ કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી? એક તરફ હાલ અત્યારે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે જિગ્નેશ મેવાણી સરકાર પર આકરા પ્રહારો કરી રહ્યા છે અને તેમણે જે નિવેદન આપ્યું હતું તે બાદ હપ્તાખોર અધિકારી હશે તેમના પટ્ટા ઉતારી દેવા જોઈએ. જે બાદ આપણે જોઈએ કે વિપક્ષના અને ભાજપના નેતાઓ એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરતા નજરે પડ્યા છે. પણ કોઈ પણ વ્યક્તિ ગુજરાતમાં એ આ પ્રકારે ગાંજાનું વાવેતર કરવામાં આવી રહ્યું છે કે દારૂ અને ડ્રગ્સના અડ્ડા જે છે ધમધમી રહ્યા છે, જ્યાં ખુદ સ્થાનિકો મહિલાઓ જઈને રેડ પાડી રહી છે, ત્યારે સવાલ થાય છે સરકાર કેમ ચૂપ છે? જે સમયે અવાજ ઉપાડવો જોઈએ તે સમયે કોઈ પણ પ્રકારે કોઈ કેમ નથી બોલી રહ્યું? સરકારનો કોઈ પણ મંત્રી કે અધિકારી તે કેમ નથી બોલી રહ્યો? હવે માટે લોકોની ધીરજનો ઘડો જે છે હવે છલકાઈ ગયો છે અને લોકોની સહન શક્તિ અહીંયા પૂરી થઈ છે. હવે લોકોએ જાતે જ આ માફિયાઓ સામે લડી લેવા હવે મેદાને ઉતરી પડ્યા છે અને જોવાનું રહ્યું કે આવનાર સમયમાં બીજા કેટલાય બધા જિલ્લાઓ છે તેમાંથી કેટલા લોકો જે સ્થાનિકો જે આગળ આવે છે અને આ બધા જે માફિયાઓ જે છે, આખી ગેંગ જે ચલાઈ રહી છે તેની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. કારણ કે અધિકારીઓ તો માત્ર આંખ આડા કાન કરીને બેઠા છે, અધિકારીઓ તો તેમનું સાંભળતા નથી જેવું સ્થાનિકો ત્યાંના કહી રહ્યા છે. છોટા ઉદેપુર હોય, જેતપુર હોય, ત્યાંથી આવા સમાચારો આવ્યા કે ત્યાં તે સ્થાનિકોએ મહિલાઓએ રેડ કરીને દારૂના અડ્ડા ઉજાગર કર્યા. પણ કોઈ પણ પ્રકારે જે પોલીસ અધિકારીઓ છે તે શા માટે ચૂપ રહે છે? તે શા તે પોતે પહેલા જઈને કેમ આ કાર્યવાહી નથી કરી શકતા? જે તે તમારા વિસ્તારમાં તમે જે કોઈ દારૂનો અડ્ડો ચલાવી રહ્યું હોય તો પોલીસને જાણકારી હોય જ કે આ વિસ્તારમાં અહીંયા ચાલે છે. તો જ્યારે મહિલાઓ કે કોઈ સ્થાનિક વ્યક્તિ ત્યાં પહોંચે છે અને ત્યારે રેડ પાડે છે અને પોલીસ ત્યારે પહોંચે છે, તો તમે એની પહેલા તમારી ફરજ નથી શું પહેલા પહોંચવાની? જેવા કેટલાય લોકોના મનમાં અત્યારે સવાલો છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ આના બાદ કેવી કાર્યવાહી કરે છે. આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.